બનાસકાંઠાના ડીસામાં ધોધમાર વરસાદ વરસ્યો. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. રિજમેન્ટ ખાડિયા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. હાઈવે પર ગટરોના પાણી ઉભરાયા અને હાલાકી પડી રહી છે. શોપિંગ સેન્ટરોમાં ગટરોના પાણી ઘૂસી ગયા છે. ત્યારે બનાસકાંઠાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, વરસાદે જાણે પાણી પાણી કરી મૂક્યું હોય, જળબંબાકાર કરી મૂક્યો હોય તેવા પ્રકારના દ્રશ્યો છે. ડીસાના દ્રશ્યો અત્યારે અમે આપને બતાવી રહ્યા છે. ડીસામાં રિજમેન્ટ ખાડિયા વિસ્તારમાં ઘરોની અંદર પાણી પહોંચી ચૂક્યા છે.
બનાસકાંઠામાં હવામાન વિભાગની આગાહી બાદ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને ડીસાની વાત કરવામાં આવે તો ડીસામાં વહેલી સવારથી એટલે કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનેક નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. આ જે દ્રશ્યો છે તે ડીસાના રિજમેન્ટ વિસ્તારના ખાડિયા વિસ્તારના જે દ્રશ્યો છે, ત્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. વર્ષોથી અહીંયા સમસ્યા છે પાણી ઘૂસી જવાની. અનેક વખત અહીંયા પાણી જ્યારે વરસાદ થતો હોય છે ત્યારે પાણી ઘૂસી જવાનો પ્રશ્ન થતો હોય છે. આ પ્રકારની મુશ્કેલી છે, તેમની સાથે પણ વાત કરીશું. તમારા વિસ્તારની અંદર કેટલા વર્ષથી મુશ્કેલી છે અને કેવી મુશ્કેલી છે?
અમારે કમસે કમ અહીંયા લગભગ હું 30-35 વર્ષથી રહું છું, એવી ને એવી મુશ્કેલી છે. આ મુશ્કેલી કોઈ હલ કરી શકતો છે જ નહીં.
આજ શું સ્થિતિ છે?
આ જ પરિસ્થિતિ છે. ભલે આ માટી હતી કે આરસીસી રોડ બની છે, બધું એવું ને એવું જ છે. કોઈ દિવસ પાણી નીકળવાનો સમસ્યા બની જ નથી.
આજતાની અંદર 35 વર્ષથી આ જ સમસ્યા છે, જો કે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે. વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આ સ્થિતિ છે. ભરત સુંદેસા, sandesh news, ડીસા.